નમસ્કાર મિત્રો, હું છું Vishal, digital creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારે ખેડૂતો માટે યુનિક આઈડી બનાવવા માટે રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે. જે એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે એમાં તમારા ઓલ ઇન્ડિયા લેવલે રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે. તો આપણે અત્યારે ગુજરાતની જ વાત કરવાના છે. તો મિત્રો, આ એગ્રીસ્ટેકમાં તમારું જે ખેડૂતનું રજિસ્ટ્રેશન છે એક યુનિક આઈડી બનાવવા માટે, તો એ શું છે અને સાદી અને સરળ ભાષામાં સમજીએ તો ખેડૂત માટે પોતાની જે ઓળખ બનાવવા માટે તમા પોતાનો એક આઈડી જેવી બનાવવા માટે રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે. હવે આ વિડીયોમાં આપણે એ જ જોવાનું છે કે આ રજિસ્ટ્રેશન માટે કયા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈએ, જેમ કે આધાર કાર્ડ છે, સાત બાર અને આઠની નકલ છે અને અન્ય ડોક્યુમેન્ટ પણ છે. પણ આપણે આ વિડીયોમાં એક જ અત્યારે જોવાનું છે કે સાત બાર અને આઠ અને દાખલા વિશે. એમાં તમારું નામ કેવી રીતે, એટલે કે કયા કયા નામ છે, કયા કયા સર્વે નંબર છે, ખાતા નંબર કયો છે, એને શોધવો કેવી રીતે, એ બધું લખવાનું હોય છે. જે તમે ખેડૂતનું રજિસ્ટ્રેશન કરતા હોય ત્યારે એ બધું ડિટેલ નાખવાની હોય છે. તો તો સૌથી પહેલાં તો આપણે આ કેવી રીતે શોધવાનું તેના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, આગળ માહિતી મેળવતા પહેલાં આપણે આ ખેડૂત રજિસ્ટ્રેશન એ શું છે એને સરળ ભાષામાં શું કહી શકીએ? એકદમ આપણે દેશી ભાષામાં સમજીએ તો તમારું જે સાત બાર અને આઠની જે દાખલો હોય અને તેમાં તમારું પોતાનું નામ હોય, તેમાં તમારો પોતાનો આધાર કાર્ડ જોડવાનો. એકદમ સાદી અને સરળ ભાષામાં, એકદમ દેશી ભાષામાં આપણે સમજી શકીએ કે આવું હોય છે. અને તેમાં તમારો પોતાનો એક પોતાની યુનિક ઓળખ બનશે, એટલે કે આઈડી કાર્ડ ટાઈપ જેવું કોઈ હશે એમ. તો આ વિડીયોમાં વાત કરીએ સાત બાર અને આઠનો દાખલો, આ આની જરૂર પડતી હોય છે. તો તમે સાત બાર અને આઠના દાખલામાં તમારું નામ કેવી રીતે શોધી શકીએ, તમારો સર્વે નંબર કયો છે તે આપણે જાણવું હોય તો આપણે ઓનલાઈન પણ જોઈ શકીએ છીએ. એની માટે વેબસાઇટ છે anyror, એ ગુજરાત માટેની એક વેબસાઇટ છે. તેમાં આપણે કમ્પ્યુટરની જે સ્ક્રીન પર છે તેમાં આપણે જોઈએ કે તમારું નામ કેવી રીતે સર્ચ કરવાનું, ખાતા નંબર શું છે અને સર્વે નંબર શું છે, બ્લોક નંબર શું છે, તેની આપણે વિગત મેળવીએ. તો આપણે કમ્પ્યુટરની સ્ક્રીન પર જઈએ. હવે આપણે ઓનલાઈન સર્ચ કરીએ, જેમ કે anyror, તમને કીધું તેમ anyror, આ રહી website anyror dot Gujarat dot G O V dot in. તો આપણે એમાં એન્ટર કરીએ. એન્ટર કરતાની સાથે જ આ રીતે આવશે. અથવા તો તમે ગૂગલમાં આ રીતે પણ લખી શકો, એની આર ઓ આર, આ રીતે એન્ટર કરીને સર્ચ કરીએ તો અહીં આવી જ જશે anyror Gujarat state portal. એમાં જઈએ.
આ રીતે અંદર વેબસાઇટમાં જતાં આ રીતે તમને જોવા મળશે, જેમ કે હોમ પેજ આવશે એની આરઓઆરનું, અહીં ડિજિટલ સાઇન આરઓઆર, એ પછીના વિડીયોમાં આપણે જોઈશું. હવે આપણે અહીંયા જોઈએ view land record rural rural માટે અને વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન માટે, એટલે કે આ ગ્રામ્ય વિસ્તાર માટે અને અર્બન વિસ્તાર માટે છે. હવે વ્યૂ લેન્ડ રેકોર્ડમાં જોઈએ તો આના પર ક્લિક કરીએ તો એમાં જોવા મળશે કે તમે પોતાના ગામમાં સાત બાર અને આઠમાં જે તમારું નામ હોય તે અહીં સર્ચ કરી શકો. અહીં આપેલું છે કે રૂરલ લેન્ડ રેકોર્ડ, ગ્રામ્ય જમીનનો રેકોર્ડ, અહીં સિલેક્ટ, અહીં કોઈ પણ એક પસંદ કરો, આ રીતે લખેલું છે. અહીં જોતાં અહીં ઘણા બધા ઓપ્શન છે, એના વિશે આપણે પાછળના વિડીયોમાં માહિતી લઈશું. તો આજના વિડીયોમાં આટલું જ આપણે જોઈએ કે સાત બાર અને આઠ આઠ આ રીતે છે, વીએફ એટ એ ખાતા ડિટેલ્સ અને વીએફ સેવન એટલે સર્વે નંબર ડિટેલ્સ અને બાર બારની ડિટેલ પણ અહીં જ આવશે. જેમ કે આઠ આઠ એટલે તમારે ખાતા નંબર, આઠનો દાખલા કાઢવાનો એમ કરીને કહેતા હોય તો કહેતા હોય તો ખાતા નંબરની જરૂર પડશે. જેમ કે આપણને અહીં ક્લિક કરીએ તો આપણનો ખાતા નંબર ક્યાંથી મેળવવાનો, તમે પંચાયતમાંથી પણ મેળવી શકો તમારી જમીનનો ખાતા નંબર અને અથવા તો સર્વે નંબર ત્યાંથી પણ લઈ શકો. સર્વે નંબરથી તમે ખાતા નંબર પણ જાણી શકો અને ખાતા નંબરથી તમારા પોતાના સર્વે નંબર પણ જાણી શકો. એટલે તમે કોઈ પણ એક વસ્તુ લઈ આવો તો તમને ખાતા નંબરની ડિટેલ્સ પણ ખબર પડશે અથવા તો સર્વે નંબરની ડિટેલ્સ પણ ખબર પડશે. તો આપણે જોઈએ ખાતા નંબર. ખાતા નંબર પંચાયતમાંથી લઈ આવેલા હોય અથવા તો આપણે એમાં પણ ઓનલાઈન પણ સર્ચ કરી શકીએ. તેની પ્રોસેસ આપણે આગળ આવતા જે વિડીયો હશે તેમાં આપણે જોઈશું એક એક સિમ્પલ રીતે. તો તમને ધારો કે ખાતા નંબર ખ્યાલ હોય તો તેના માટે જ છે આ. તો ધારો કે મને મારો ખાતા નંબર ખ્યાલ છે એટલે મેં અહીં જોઉં ખાતા નંબરની ડિટેલ. હવે આપણે કયા ગામનું જોવાનું છે તેના માટે જિલ્લો કયો છે, તાલુકો કયો છે તે આપણને તો ખબર જ હોય. એટલે કે જિલ્લો આપણે પસંદ કરીએ. મારો જિલ્લો છે નવસારી, તો હું નવસારીનું સિલેક્ટ કરીશ. હવે તાલુકો તાલુકો આપણે પોતાનો તાલુકો પસંદ કરીએ આ રીતે, અને તાલુકો પસંદ કરતાની સાથે જ અહીં ગામ સિલેક્ટ કરવાનું આવશે. ગામ સિલેક્ટ કરીએ તો અહીંયા પોતાનું ગામ જોઈએ આ રીતે. હવે મારો પોતાનો ખાતા નંબર તો ખ્યાલ છે એટલે મેં ખાતા નંબર નાખી દઉં આ રીતે. ખાતા નંબર અને કેપ્ચા કોડ નાખવાનો હોય છે.
કેપ્ચા કોડ નાખીએ અને ગેટ રેન્ક રેકોર્ડ ડિટેલ્સ, આ રીતે રેકોર્ડ ડિટેલ્સ જઈએ તો આ રીતે તમારે આઠ ગામ નમૂના નંબર આઠની વિગતો મળશે, એટલે કે તમારો જે આઠનો દાખલો હશે તેની વિગત મળશે. આ રીતે બધા તમારા નામ હોય છે. હવે આઠના દાખલામાં કેવું હોય છે કે આઠનો જે દાખલો હોય તો તેમાં આઠના દાખલામાં તે તમારો ખાતા નંબર, એટલે કે તમારા તે ખાતામાં તમારે કેટલી સર્વે નંબર બોલાતા છે તેની ડિટેલ આપેલી હોય છે આઠના દાખલામાં. જેમ કે તમારા આ ખાતામાં આ ખાતા નંબર પર કેટલી કેટલા સર્વે નંબર, કેટલા બ્લોક બોલાતા છે, કે એટલે કે મતલબમાં સાદી અને સરળ ભાષામાં સમજીએ તો જમીનના કેટલા ટુકડા બોલાતા છે એ અહીં અહીં જોઈ શકાય છે. હવે જમીનના ટુકડા એટલે કે અલગ અલગ બ્લોક નંબર, અલગ અલગ સર્વે નંબર આ રીતે હોય છે. જેમ કે મારો આ જે ખાતા નંબર છે, આ ખાતા નંબર એકસો છોતેર, આ ખાતા નંબર પર કેટલી જમીન બોલાતી છે, એટલે કે જમીનના કેટલા ટુકડા છે. જેમ કે સર એટલે કે ખાતા નંબરમાં તમારા સર્વે નંબર આવી જાય. સાદી ભાષામાં સમજીએ તો ખાતા નંબરમાં સર્વે નંબર હોય એટલે તમારા જે આ મારી પાસે અહીંયા ત્રણ સર્વે નંબર છે, એકવીસ, ત્રણસો ચુમ્મોતેર, પાંચસો તોતેર, આ રીતે આ ત્રણ સર્વે નંબર છે. તો એમાં આ પહેલાં પહેલો જે સર્વે નંબર છે એમાં પણ તમારો પોતાનો અલગથી સાત બાર નીકળે, આ બીજા સર્વે નંબરમાં પણ અલગથી સાત બાર નીકળે, અને ત્રીજા સર્વે નંબર છે આ એમાં પણ તમારો અલગથી સાત બાર નીકળે. એટલે કે ત્રણે ત્રણ બ્લોક એટલે કે ત્રણે ત્રણ સર્વે નંબરમાં અલગ અલગ સાત બારની નકલ નીકળે. આઠ તો માત્ર એક જ નીકળશે, પણ તેમાં અલગ અલગ તમારે સાત બારની નકલ નીકળશે. આ રીતે તમારું હોય અને તેમાં બધા જે નામ હોય તે અહીં અહીં ડિટેલ્સ આપેલી હોય છે નામની. આ રીતે તમે પોતાનો ખાતા નંબર પરથી સર્વે નંબર તમે જાણી શકો. હવે જોઈએ તમારો જે સર્વે નંબર હોય તેના પરથી ખાતા નંબર કેવી રીતે ખબર પડે. હવે અહીં જ જઈએ કે રૂરલ લેન્ડ રેકોર્ડ, આ રીતે એમાં જઈએ સાત સાતની વિગતમાં. સાતની વિગતમાં જોઈએ તો આ જે છે તે જ છે, પણ અહીં આ અહીં જુઓ અહીં બદલાઈ ગયું. પહેલાં ખાતા નંબર લખવાનો હતો, અહીં હવે સર્વે નંબર તે પણ આપણે સિલેક્ટ કરવાનો હોય છે. એમાંથી જે કોઈ સર્વે નંબર હશે તો પછી જોયું તેમાં એકવીસ સર્વે નંબર હતો, એકવીસમાં જોઈએ જે ખાતા નંબર હતો તેમાં એકવીસ સર્વે નંબર હતો ને તે રીતે આપણે અહીં ક્લિક કરીએ, અહીં કેપ્ચા કોડ નાખીએ. કેપ્ચા કોડ નાખતાની સાથે આપણને જમીનની ડિટેલ ખબર પડશે.
આ રીતે તમારો જે બધા સર્વે નંબર, જૂના સર્વે નંબર અને નવા સર્વે નંબર આ રીતે બધા હોય છે, તેની ડિટેલ ખબર પડશે. એમાં આ તમારો અહીં પોતાનો ખાતા નંબર આવી ગયો. પછી તમારા જે કંઈ તે બ્લોકમાં તમારા જે વ્યક્તિઓના નામ છે, ખેડૂત ખાતેદારના નામ છે, જે સહિયારું હોય, ભાગીદારીમાં હોય, તે અહીં બતાવે છે. આ રીતે તમારો સર્વે નંબર અને આ રીતે તમે જોઈ શકો. એ તમારો ઓપન ઓપન એટલે કે વેબસાઇટમાંથી તમે ડિટેલ જોઈ શકો. એ તમને ખાતા નંબર અથવા તો સર્વે નંબરની ખ્યાલ હોવો જોઈએ તો તમે એની માહિતી લઈ શકો. હવે ખાતા નંબર શોધવા, સોરી, આઠનો દાખલો શોધવા માટે ખાતા નંબરની જરૂર પડે, સાતનો નમૂનો શોધવા માટે પણ સર્વે નંબરની જરૂર પડે અને બારનો નંબર શોધવા માટે મારે સર્વે નંબરની જરૂર પડે. એટલે કે સાત અને બારને શોધવા માટે સર્વે નંબર અને તમારે આઠનો દાખલો શોધવા માટે ખાતા નંબરની જરૂર પડે. એ તમે પંચાયતમાંથી પણ લઈ શકો અથવા તો મામલતદાર કચેરીમાંથી જઈને પણ લઈ શકો. એટલે તમારી સુવિધા પ્રમાણે ત્યાંથી માહિતી મેળવી શકો અથવા તો તમે ઓનલાઈન પણ જોઈ શકો. આ રીતે તમે પોતાનો સર્વે નંબર જોઈ શકીએ. તો મિત્રો, આ વિડીયો હતો તમને ખાલી સમજવા માટે કે તમે સાત બાર અને આઠની નકલ જોવા માટે, એટલે કે તેની ડિટેલ જોવા માટે તમે કઈ વેબસાઇટમાંથી જઈ શકો, એ તમે તમે ઓનલાઈન પણ કરી શકો. એટલે કે તમને આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. હવે આગળના જે વિડીયો આવશે તેમાં તમે સાત બારની નકલ તમે જાતે પણ કાઢી શકો, તેને માટે પણ એક ડિટેલ વિડીયો બનાવીશ. અને તમારે સાત બારની નકલ જોવી હોય તેના માટે પણ આ ડિટેલમાં વિડીયો બનાવીશ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો જરૂર લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવાની છે અને ખેડૂત જે મિત્રો હોય તેમને જરૂર શેર કરવાની છે. જેમ કે છોકરાઓ, જે ભણતા છોકરાઓ, તેને તે લોકો માટે આ થોડુંક ઉપયોગી બનશે, જેના કારણે તમને તમારા જે ઘરના લોકો હશે તેમને સમજાવી શકશે કે તમે તમારો આ ખાતા નંબરની જમીન છે, એટલે કે આ સર્વે નંબર છે, તેમાં આ રીતે તમે સમજાવી શકશો. જેમને સમજતા નહીં આવડતું હોય છે તે છોકરાઓ સમજાવી શકે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂર શેર કરજો. તો ત્યાર આવતા વિડીયોમાં મળશો, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.